શું કરું, પૈસો નહીં, 1 રૂપિયે, 20 રૂપિયા નહીં બાટલી પીવા એવા દાડા આયા છે મારા. એક નંબરનો લુખ્ખો થઈ ગયો હું, એક નંબરનો. પેલા કીધું હેતના ફાડી આલ, એક બાટલી હાલ, તોય ના આલી કાળ મોટે. હવે મારે કરવું શું? કે જવું હે ગોમ અમે જાતા હું. કોઈ વળી પાવે તો. કોઈ પાયો તો મજા આવી જાય. પેલા ઘરે જાતા હોય પાવે તો વળી. લા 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 લા. હવે ગીત ગાવાનું મન નથી થતું યાર. ગીતે ગા.
અલ્યા રાજભા, અલ્યા મારો બેરો આયો લ્યા.
એ મારા ભેરો,
અલ્યા તું મારો બેરો ને હું તારો બેરો. અલ્યા ઘણા વર્ષો પછી મળ્યા યાર.
તું જે જતો રહ્યો તો.
અલ્યા હું તો નોકરી જતો રહ્યો હતો, તને નહીં ખબર?
ના હોય.
તો એના પછી ભાઈ નોકરી પછી ગાડી લાવી.
આ તમે લાવી?
ઓય મુઈ લાવી.
તો જબરી લાવી તમે તો.
તો અને આજ તો પગાર જોતો કે એટલે કીધું લાવો, કીધું છોકરાને ને ભત્રીજાને કીધું કપડા લાવે કે, એટલે ઘરે આવ્યો હતો.
હા. અને પગાર કેટલો?
પગાર મારો 51,000 રૂપિયા હે.
51,000 રૂપિયા.
તો 51,000 રૂપિયા,
આટલી ઉંમરે 51,000 રૂપિયા કમાઓ.
તો 51,000 રૂપિયા કમાઉં છું.
હું શું કહું, મને તો મારો ભાઈબંધ નહીં, મને કોમે લઈ જાય.
હા, પણ તમારું એ કોમ નહીં, એ ભણેલા ગણેલું કોમ છે.
ભણેલો જ છું હું એક ચોપડી.
કેમ?
હા,
તો હું છે વધારે ભણ્યા હું ત્રણ ચોપડી ભણ્યો હું.
તો મને એક એકડો આવડે.
કેમ? હાડો તો લઈને જાવ, પણ પેલા મારા ભત્રીજાને લઈને જવા છે કે એટલે
હા, તો હાલ કે તો
હાલ ખરી લડો એટલે હું આબુ હે લે હાડો છે.
હવે લઈ જાઓ. ઠગવું હોય ને હવે આ તો થોડા. આ કેમ કેમ ભૂલે?
એ ખોલું હું, લોક હે લોક ખોલો, ભરો જો. હા ખોલો હવે.
અરે જબરું બોલે આ તો. ઓહો હો હો, ના તો બિસ્લેરી બોટલમાં તો પાછા પોણી પીવી. જબરું છે ભાઈ, સારું કહેવાય. લેડો
ચાલો. હા
અમન તો આલો પીવા.
ના, તમારે ના પીવાય. મારે શું ગામમાં પાણી આવ્યું મળતું નહીં કે કોના સિવાય મને પાણી ભાવતું નથી, તો એટલે સ્પેશિયલ મારે બોટલ લઈને આવવું પડે.
હા. ઓહો, ઓ તમે બે બે ફોન રાખો ને.
તો બે બે ફોન રાખવા પડે. એક છે ને કંપનીમાંથી ફોન આવે અને એક મારે ઘરનો ફોન છે.
હા, સારું કહેવાય.
લાડો રાજભા, ફોનમાં જવું હેડે બોલ હવે.
હા, બસ હાલ તો મંદુ મંદુ હેડે ભયા.
એવું છે એમ?
ઓવે
જો તારે આપણું ઘર તો આવી ગયું છે. હવે તમે ઓથી તમારા ઘરે જતા રહેજો.
છે.
તમારા ઘરે.
હું શું કહું, તું વર્ષે હવે મને ભેળો છો, સોરી હું તુંકારો આલો તને, પણ વર્ષે તું મને ભેળો છો હે કે ચેક જ.
હા હા હા, છે જા પીવા.
હા,
અલ્યા એ હવે એ તો બધું હું છોડી મેચ્યું.
તું યાર ભાઈબંધી ભૂલી ગયો હો.
અલ્યા એવું નથી યાર, હું પર થોડી ગાડી સાઈડમાં કરું પર આપણે ગાડી સાઈડમાં કરું છો એટલે.
તો હા હા,
યાર, ભાઈબંધી વિશે શું કહું? હું ભાઈબંધ તો નહીં ભૂલ્યો.
અલ્યા, ગોમમાં આપણે બે ખાલી નીકળતા ને તો આપણે ગોમમાં કોઈ ઊંચા અવાજથી વાત ના કરતો. અને હાલ આ રાજભાન ગોમમાં હેડ્યા તો ને તો રાજભાન દીવરાવી લે માણસો.
અલ્યા, એ વાત ખરી છે, પણ પહેલનો ટાઈમ અલગ હતો અને હાલનો ટાઈમ અલગ છે.
આ જોજી તું, આ ઘરની હાલત જો મારી.
એમ? અને મારા ઘરે છે શું કોઈ રહેતું નહીં?
કોઈ સહેજ નહીં વાંધો.
એમ?
તો.
તો હવે હું શું કહું?
હા.
તો તમારા પેલા જૂના ઘરે?
જૂના ઘરે છે.
એમ? તમે એ રહો છો એમ?
ઓ પેલો ચેડલો પત્ર ફૂટી ગયો કે તે પોણી બોણી બધું મોય આવે, ઠાર ને બહાર પડે એટલે જતા રહે.
હા. એવું છે એમ? તો મારા ઘરે આજ તો કોઈ હે નહીં કે છે.
તમારે તો પેલે રહી છે. તાબા વાળે.
ના.
તો વળી.
શું તો વળી? અરે, દારૂ બારૂ હવે ના પીવાય અને સુધરી ગયો. ભાડો અમે જવા આમ નોકરીએ જતા થઈ ગયા તો પેઢીઓ સુધારો, પેઢીઓ.
ઓને કોક કરીને દારૂ તો મારે પાવા જ પડશે. મને મુએ પીવું એક બાટલી ને એક બાટલી વાને પાવું. ડૂસ તો આજ કરવો જ જવાનો ડૂસ તો. એ
હા.
તને આપણી ભાઈબંધી ઉપર ભરોસો જ નહીં.
અલ્યા, ભાઈબંધી હું ભૂલતો હોઈશું? આપણે તો આમ જેટલા અમે ગીલી દંડો રમીને મોટા થયા છે.
તો આજ મારે હાજી તું પીવા હે.
છે.
બાટલી પીવા.
અલ્યા રાજભા, દારૂ ના પીવાય.
પીવાય.
નશો કરે ને નશો, એ આપણા માટે, શરીર માટે હાનિકારક છે. વ્યસન કોઈ ના કરાય.
પીવાય.
ના પીવાય.
પીવાય.
ફેફડા હરી ગયો, ફેફડા.
હવે તું ભેફડા હળવાની વાત કરે, તારા મય હળી ગયેલો જ હજી.
અલ્યા, હું તો બધી બજારમાં છે રિપેરિંગ કરાવીને આવ્યો છું.
તું હવે રિપેરિંગ શું કરાવતું છે?
હું એટલે મારે 51,000 રૂપિયા પગાર છે, તને ખબર છે ને? બધી બદલાઈ નાખ્યું, ઓજાર બોજાર સબ આ દાગીના આવે ને બધા બધા ચેન્જ કરાવી નાખ્યા.
અલ્યા, અરે ચમ ઘડી ઘડી 51 51 કરે છે? તારે 51,000 આ ગાડી કેટલા લાયો?
આ 880 મારુતિ હે.
હા.
હા.
લાયો કેટલા?
લાયો, લાયો, કેટલા લાયો ખબર હે? 5.5 લાખ રૂપિયા.
5.5 લાખ, લા, લા.
એ પાછા રોકડા ભર્યા.
રોકડા પૈસા?
ઓય, 12 મહિના કમાણો અને રોકડાથી ગાડી લાયો.
તમને આપણી ભાઈબંધી વાલી હોય ને તો લાલજી.
હા.
હડો પીવા.
પીવા? એટલે પણ એ મારે
ભાઈબંધી જોગન હવે કોઈ બોલો તો.
હવે સોગન વાલ્યા છે, મારે આબુ તો પડશે, પણ હું એક પેક મારી, વધારે નહીં મારું.
એક બાટલી બસ.
એક પેક જ.
એક બાટલી આખી.
એક બાટલી ઘણું નહીં પડે?
ના.
અને હું હેઠો પડ્યું તો?
ના. અલ્યા એ પોસ પોસ બાટલી પીધું, આખા ગોમમાં ફરતો, હવે કે હું એક બાટલી હેઠો પડું?
અલ્યા, એ તો જો ટેમ, એ ટેમ અલગ હતો. મારો ખોરાક હવે તો બદલાઈ ગયો, એ તો વિચાર કરો.
લગભગ અંદાજથી 5 વર્ષથી સિટીમાં જતા રહ્યા તમે.
એ વાત ખરી છે, પણ હવે દારૂ પીવું ને તો મેળ નહીં ખાય મારે.
દોસ્તીની સમ હવે પીવું જ પડશે.
હવે આ દોસ્તીના સમ વાળા છે, લાવો, આજ તો ગોમડે આવ્યો છું, શું મળે છે? સાખી તો લું. રાજભા.
હા.
લેડ હવે શાખા ભરું, થોડું ઘણું શાસ્ત્ર કરે ભરું, પણ મળે છે એમ તો કે.
મળે તો ઓહો, ગોમમાં હું ઠેકા જાણો એટલે તું એ નહીં જાણતો.
એમ?
તો
અને આપણે પેલો ઠેકો આપણે જૂનો ના હોય, ચાલુ છે એમ.
એ જ જવાનું છે. હા. અલ્યા, કેટલો ધંધો થાય છે તો.
શું વાત કરે?
દાડે લગભગ અંદાજથી ગણવા છે ને 5થી 6 હજાર રૂપિયા ધંધો.
હા. શું વાત કરો છો?
એ એક બાટલી આપણે બે પીવા વાળા હતા.
તો પણ તમે શું કરો? તમે ધંધો કરતા હોય તો?
એ હું ભૂલી ગયો.
હે.
25-6 હજાર નહીં, 15થી 16 હજાર રૂપિયા.
શું વાત કરો છો?
તો
તો પણ તમે તો પી પીને જ દાડા કાઢ્યા છી, મૂર્ખું.
એ વાત આ હેડો.
તો લે હાલો, આપણે શું એની પંચાયત કરી છો કમાતા.
અને હું શું કહું, આ બે બે ફોન વાપરો, અમન તો કાલો વાપરતો.
એ ફોન ના મળે તો કંપનીનો આલેલો ફોન છે.
એવું છે?
ઓય, મારે તો છે ને ડ્યુટી પટી જાય ને ભાઈ, રજા લીધી છે.
એક ઘૂંટ મારો ખાલી.
ના પણ લેડો ભાઈ બંધ છે એટલે પી લે, કહો તમે.
એ એક.
અલ્યા બસ, અલ્યા તો ખાલી કઈ નાખ્યું.
સોરી.
પણ અમે દારૂની પોટલી તો અમે ગોમડાનું પાણી તો આવવાનું જ છે. કહો તો ને હેડો, ઈ પી લે. હા, લે ઢોકણું હેડો.
બાટલો નાખી દો.
ના કોમ આવે.
કેટલા રૂપિયા આવે?
આ 150 રૂપિયાનો બાટલો આવે.
હારું હેડો, દાવા દો.
ગાડી ચાલુ નહીં કરવી પડે?
અલ્યા, ચાલુ કરો.
હા તો પછી મેરી ગાડી ચલતી હે, ઠુક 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 ઠુક.
જાડ્યો કે શું કરો છો?
રાજભા, એટલે ખેતીવાડી તો સારી છે હલકાર તો.
હા. તો
તો મારા ખેતરે એમને જ પડે છે ના જોણી. પણ અમે તો
તમારે ખેતર તો બીજા વાવે.
એવું છે એમ બાબાજી લ્યા ઉધડા.
હા, લાલજી ના આલ્યું, લાલજી.
હે, ચિયા લાલજી?
લાલજી ના આલ્યું. આપણે ભાઈબંધ લાલજી.
લાલજી તો હું છું.
અરે લખજી, લખજી ના આલ્યું છે.
હા, એમ કહો કે તે તો તમે યાર મારું નામ ભૂલી ગયો છો.
લાલજી છે, લખજી ના આલ્યું. અલ્યા, હું દારૂનો વિચારમાં બેઠો છું, નોમે ભૂલી જઉં છું, આનું શું કરું?
તમે
હા, લખજી ના આલ્યું છે.
તમે પેલો ભોણા વાળો, મહા વાળો, તમે એક નંબરના ભૂલકણ છો, એ તો ખરું હો.
હું ભૂલી જાઉં પણ શું કરું?
તો હવે રાજભા, હું શું કહું છું, હવે દારૂ લેવો નહીં પડે આપણે.
હા હા, દારૂ લેવા પડશે.
હવે તમે કીધું છે ને, હવે હું બેચેન થઈ ગયો છું.
હા, એ તો મને ખબર છે.
આ કઈ જગ્યાએ મળે છે?
પેલા આપણે જૂના ઠેકે જવા દો.
જૂના ઠેકે એમ?
હા હા, હોવે.
હા તો હેડો, તો જૂના ઠેકે જ આવે છે, મળી તો જા.
હા
રાજભા, અરે ફોન નંબર નહીં, મારા ફોનથી ફોન કરો.
હા, આવા અરે પણ છે.
હા, એ ફોનથી ફોન કરો.
શું લોક છે?
આપણો ફેસ ખોલી ગયો.
આ તો ખુલતું નહીં. એવું.
હા, કરો ફોન.
ટીકા ડાલા જો છે. હેલો, છે રાજભા બોલું, રાજભા. બે જોતી, બે પોટલીઓ. પૈસા રોકડા, કેશ બાય કેશ. હા, હું લાયો, મુઈ નવો લાયો હોય. હા હા, તો ફટોફટ આવી જો. હદે આવે એ જગ્યા ઉપર અમે હોય ઊભા જ છે.
હારો લાવજી માલ, હારો.
હારો માલ લાવજો હો, ભલે હોવાના બહી શકતા હતા.
હા, કોઈ વાંધો નથી.
હા.
એક વખત જ પીવાનું છે મારે.
હા હા, એ હા, ફટાફટ આય. હા.
રાજભા.
હા.
હવે આટલા ગાડી બંધ કરો પડી.
કરો તો.
તમારા ભાઈબંધ દારૂ હાલવા આવે ચિયા સી?
મારા ભાઈબંધ છે જૂનો હોય તો લંગોટિયો.
એમ તારી વાત જો.
કોઈ ક્યાં ખબર છે ભાઈબંધ નહીં, ઠેકા વાળો થઈ ગયો. હું આમ બેહું આમ.
આ શું વાયરો આવે છે? એનું વાતાવરણ તો સિટી જોરદાર છે. આ ભાખરો, હા હા, આ તો આપણે પેલો ભાખરો છે, આપણે રોજ ચડતા.
ઉવે ઉવે.
હે, આપણે ઉપરથી ચડતા ને ગેહાણી ખાતા.
ઉવે. તો
એમ આ તો પેલું મંદિર વાળું
પેલા પથરે જાણી ખાતા.
હોય એથી પડતા આમ ખબર એમ ના હોય.
મન ફેક્ટરી છે ખબર. હા.
આપણે દવાખાનું પાટો બાટો દેશી ના ને અને ઘરે બોલતા મળ્યા ચાલો.
ઉવે. આયો આયો.
આયો. અલા, આ તો ભેરું છે આપણો ભાઈબંધ લગજી છે આ તો.
રાજભા, તમે માલ મગાવ્યા?
ઉવે.
એટલે મને ઓળશો નહીં, મને લાગે મને.
કોણ? લાલજી, લાલજી.
ચિયા?
પેલા ના મારા હાજી પીવા આવતા.
ઈ એ
ઉવે.
અલ્યા લગજી, તમે મને ના ઓળશો?
એ રહી ગયું મને બધું.
અલ્યા પણ હું તો સિટીમાં જતો રહ્યો કે એટલે ચહેરો જ બદલાઈ ગયો આખો.
ઈ બધી વાત છોડો, પૈસા આલો.
પૈસા આલવા પડશે. તમે નહીં આલો?
હા, પૈસા
ના.
તમે નહીં લાવો?
ના. પેલું કોક પેલું કોક કેમ ફોન પે કરો.
એ શું યાર પૈસા? ફોન પે,
ના, ફોન પે ના વાપરતા.
એટીએમ વાપરો, એટીએમ.
ના, કેશ કેશ.
એ લો લોસા મારે, હું તો હવે ઓનલાઈન વાપરું છું. હું તો લાયા નથી. બરોબર, હું લાવું.
હાય, 51,000 રૂપિયા છે પગાર.
મહિને?
ઉવે.
તો તમે જબ રખડો તારી.
અમન કોણ લઈ જાય?
તમે ફૂંચી ખાવાય ને તમારે કન શું હોય?
સવારમાં યાર તમને શું કીધું કે હું કીધું યાતના ફાડી આલો, એક બાટલી આલો, તમે નથી આલી.
એમ થોડો કોઈ ધંધો કરવાનો પછી કઈ.
હું કીધું આખા ફાડી આલો.
કેટલા છે?
એ હા ભાઈ.
50 રૂપિયા.
50 રૂપિયા.
ઓવે.
લો, 100 રૂપિયા લઈ ગયો. હો.
લાબુ કોઈ લાબુ બીજું?
ના, એ તો હું પી લેવું આવજો.
નમકીન નમકીન લાબુ નમકીન.
ના, હું પી લેવી તો એ આવશો જમા 50.
બરાબર. હા હા.
બસ કે?
હવે બસ લ્યો.
હા, 100 રૂપિયા નો આવ્યું.
ઓવે.
હા, તો હવે હા તો ખોલો હેડો.
એક મારી ઈ હજી લીધી. આઈડિયા સારો છે.
હા, આ તો છૂટતી નહીં.
એટલે ખોલો કે ખોલો, મને આમ ચિંતા થાય છે હવે ખૂબ. આવી લ્યા.
છૂટ્યું છૂટ્યું છૂટ્યું.
આ તો ખૂબ બધું દારૂ છે ને.
તો ગાડી બેસી પીવી હેડો.
ઓ કાળ મોટો જો પીવે છે, જબર જબર પીવે છે ને. આ મન ભાવશે કે નહીં હવે શીખે.
હેડો.
અરે શાસ્ત્ર કરવા ભૂલી ગયો. હા, પીવે.
ચલ મેરી ગાડી ટિક ટિક ટિક.
હા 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 હા, શું દવા છે, ફ્રેશ મગજ. એટલે આ તો સડી ગયું પહેલથી મને તો.
એ પીવો કે યાર, શું કરો, આટલી વાત ના થાય.
રાજભા, ચાઈનો માલ છે હાર્યો.
હા, આ માલ છે લખીનો.
એમ ઈ પોતે બાળી છે.
ઓવે. ઓવે.
દારૂ બાકી મસ્ત છે હો.
મો આકો મો ગાડી મો.
ના, ગાડી કોઈ નાખવા ના મળે.
ના, હવે મોહણમ જોજો.
આટલું છે ને હું મારે હું બજારમાં લઈ જાય સિટીમાં એ પીવા ના ના મળે, મને ભોજન લઈ જાય.
હા, થોડુંક આવો એક પેક. તમારો સડી ગયો યાર, એ આટલો લગી બહુ પીધે અમે.
હા,
હેડો ગાડી જવા દો, હેડો.
અરે જા હમણાં બંધ બના. આ દારૂ પોટલી મેલું ભરી નાખે રાજભા, લેટવું હોય દારૂ મને ખબર.
આ નીકળી ગયું.
હવે જેમ તે એમ હળી મત કરતા ફરો. જાજો જાજો કે
આવ આવ.
અલે અલે
એ સા માઈ નાખશે.
અલે ઓમ જમજી.
ખબર નહીં.
એટલે આ તો ઘેર ઊંધો લાગી ગયો.
ઉભાડો ઉભાડો ઉભાડો, 2 મિનિટ ઉભા રાખો, ગાડી ઉભી રાખો, ગાડી ઉભી રાખો.
હા હા હા,
ટાયર ફૂટી ગયું લાગે.
ના કોક પાછળ ખેંચે છે.
હા, ગયો છે. હા, ચીડી કોઈ નહીં લે.
એ બેહો બેહો બેહો. એ તો પેલો ઘેર રિવીસ લાગી ગયો, રિવીસ નહીં ફૂટ્યો હોય તો ફૂટેલું હેડ છે આગળ.
ટાયર ફૂટી ગયો એવું. હા, 2 મિનિટ, 2 મિનિટ. મારે બેહવાનું છે.
હા, હવે તો હજુ કમ્પ્લીટ ગોઠવાઈ ગઈ. કોઈ જનાર બનાર હવે આડું નહીં આવે મોએ ના કઈડા ભાગ્યા માર તો પટાવા. હેડજો, હવે ઘરે જો, ખાવા બા ખાતા હું મસ્ત વીઆઈપી અને મસ્ત મસ્ત લાઈન ઊંઘાઈ જવું એટલે મજા આવશે મને. એ એ કામ ઉઠો.
ભાઈ, હા,
રાજભા, ગાડી શું આમ આમ કરો છો?
હું કરું?
તો કોણ કરે?
લાલજી.
શું કરો તમે યાર? ગાડી હમણાં હમણાં ઉછેડી મેકો તમને.
અલ્યા તે સતુબાજી લે.
સાચી હોય લે.
આ બજાર નહીં, ગોમડું એ ગોમડું થાપા હશે હું લાલ કઈ નાખશે મારી મારી.
એ મારા ભાઈબંધને તું થાપા અંગે લે.
અલ્યા
અરે મારી વાત નહીં કરતો, હું તો તમને ઓળખું છું.
એમ નહીં, મારા ભાઈબંધને તો થાપા
કયો થાપ આવે લે?
પણ બીજો મળશે ને તો મારશે એવું હે.
અમને મારવા પેલા બેટા.
એવું છે?
તું મારા ભાઈબંધને મારવાની વાત કેમ કરી? આ મોઢામાં લઈને બધા હમણાં જીતમાં પડ્યા છે હમણાં.
અરે મારવાનો
હવે
એક તો આમ આમ ગાડી આપીને ભાઈ ઉપરથી ધમકાવા છે લ્યા.
ગાડી અમારી, રોડ સરકારનો, તો તમારી શું થાય?
એટલે કોઈ અમે માણસો નહીં હેડતા કોઈ?
ના, તમે કેમ ઓળખું છો?
તમે એકલા કોઈ હેડો ગાડી લઈ? આ યાર નવાઈ ના કોઈ નહીં હેડતા, તમે અમે હેડે છે ભાઈ.
ચૂપ.
એ રાજભા, હજી કણ મને ઓળખ્યો જ નથી.
હા, ઓએ
અલ્યા તું મને ઓળખે તું હજી કણ?
તમે વળી કોણ? રાજભાન ઓળખો, બીજાને કોણ ઓળખો? આ એકલો છે આપણા ગામમાં દારૂડિયો.
લાલજી, લાલજી મારો મિત્ર, અમે બે ભેળું પીતા.
તો લાલજી આડે કોઈ ઓળખી છું? ખબર ભાઈ, પ્રધાનમંત્રી દેશનો.
અલ્યા લાલજી, અમે બે ભેળું પીતા. હીરો લાલજી આપણા કોમ, મારો ભાઈ જીગરી.
એ આ ગોમનો મોટો દારૂડિયો હું હતો, ખબર છે ને?
હા,
માથા બારે યાદ આવ્યું? આખું ગોમ હલાઈ નાખ્યું તું.
તમે બે ભેળા ફરતા ઈ?
હા, લાલજી નો મારું.
તો આટલા દાડા છે ખોઈ ગયા હતા તમે?
અલ્યા હું તો જતો રહ્યો તો સિટી બજારમાં કમાવા હારું. આ તો ભાઈબંધ ને ભૂલી ગયો તો કે બે ભાઈબંધ મળ્યા ને એટલે થોડા જૂના દિવસો યાદ આવી ગયા ને એટલે થોડું પીવું પડ્યું.
એવું છે એમ? એવું છે એમ?
અને
તો તમારા કારણે આજ બાબડી રાડ્યું હવે સોન થઈ હતી ને તેથી આવી ગયા રાડ્યું કરાવવા ગામમાં.
એ રાડું રાડું મત કરજો ને, કોઈ હોય ફેદી નાખ્યું ગતું હમણાં.
ભેજવાની વાત ના કરો ને, એક તો ગાડી આખો ઉપર હમણાં ઉછેડી મેકો તો.
લાલજી ખાધું તમે?
અલ્યા તું રહેવા દે હવે, તું કે દે તું કે લે.
અમે ત્યાં જો તો અમારે કામ કરો જો.
એ ઉભો રે લે,
એ એ એ રાજભા,
ઓય ઓય, જો કેવો છે દારૂની ગાડી મારે
ઉભો રે.
અલ્યા ઉભા.
ચોકી પર છે.
હવે આ ગોમમાંથી હું જતો રહ્યો છું ને, મને લાગે ચકલી હોય બાજુ બની ગઈ છે.
હા, ઓવે
હવે મારે મને લાગે પાછું ગોમમાં એન્ટ્રી કરવી પડશે. ના શું કેવું?
ઓવે, હાચી વાત,
ચકલા કોઈ દી બાજ ન બને, પણ હું એને બાજ નહીં બનવા દઉં. હવે બાજ આવી જશે હોય યાર દે હવે.
હાચી વાત. વે ઓમમાં ઓમ હાફ બનાવો, હાફ.
હાથ ના બનાવો હાથ.
તો
અરે અજગર બનાવો અજગર.
આજકાલ
લે રાજભા, હું શું લે?
કૂતરો માર્યો.
ના હોય હાથું કે
સારું કૂતરો ગાડી.
બંધ થઈ ગઈ.
અરે તે ગયું કૂતરો.
એ કૂતરું ભોગા કરે લે. એ જો લે.
અરે નેસે કોઈ નહીં રે, કોઈ નહીં.
અલ્યા, કૂતરું ભોગા કરે છે. અલ્યા એ
મર્યો.
બોલો. આ ગાડી દહમો માણસ પાડ્યો દહમો. ઓવા.
એ વાલજી મર્યો.
એ એ ના ઉભો કર, ઉભો કર.
ના પડ્યો, મળવા દે કાળ મોટા મારતો મળે ગયા.
કોણ હે પણ એ? ઉભો તો કર.
બરાબર ના
હા, એ
એ આવો ને બરો. એ હા બો રઘુ રઘુ.
કોણ છે?
અરે હું છું, હું છું.
રઘુ.
એ
અરે હું છું. અરે ભરો લ્યા, અરે ભરો. અરે શું છું ઉપર શું છું? ઓમાં પેલા ઓમાં. અરે
એ રાજભા, ઓએ ઓએ.
અરે આ તો પીધેલો હે
એ મારા ભાઈ, મેં મારા ભાઈ, મેં મારા ભાઈ
રાજભા, આ તો પીધેલો. મેં બોલો, હું શું છે પેલા?
આ વાણે કૂતરો માર્યા. ચાવી લીધી છે કામ ઉઠે.
ના
અરે પીધો છે.
કોણ હે?
હા
અરે દવાખાને લઈ જાઓ, હેડો.
ક્યાં?
અલા ભાઈ, કૂતરું કાઢ્યું, કૂતરું કૂતરું કાઢ્યું, કૂતરું.
એ કાકા, હવે કુદરત રસ્તા તો.
અરે ગાડી ભગાઈ ગઈ છે, મોડે તો ઉછળી મેલ્યો છે તો એ તમે શેઠા લેજો, દારૂ મેકા તમારો.
અરે બ્રાહ્મણ કાકા, કૂતરું કાઢ્યું, કૂતરું.
એ કાકા, હવે ગાડી રોડી રોડી જાતી હોય ને તો એને વચમાં ના હેડાય.
હા,
શું કરો કાકા? એ કાકા, ચાવી લાવો.
ચાય ભાઈ ના પડે, પૈસા આલો છે પછી પેલો ખર્ચો લાવો માણસનો.
ચાલ ચાલ.
હે કોણ?
પેલા મારો ભાઈ છે, મારો ભાઈ છે, તે ઉછેડ્યો.
હવે હવે
હું તને કહેતો તો લ્યા કે ઓ દારૂ ના પીવાય, ના પીવાય, ના પીવાય,
મને ખબર નથી કે તારી ડ્રાઇવિંગ આવે છે છે અને છે.
પણ દારૂ પીધા પછી તો ભાઈઓ બધું ભૂલી જાય.
મારી બાજુ મારો
હે મેળો મર્યો કા મોટો મળ્યો ઓછો
તો
શું કરું?
ગમાયેલો મર્યો.
મારા પાસે ફોને નથી.
પણ કયો અરે પગ
અરે ભાઈ,
અલે ઓય, આ શું બઘા પાડ્યું?
અરે સદુબા હોય ને દારૂ બીજા લાગે કૂતરું નહીં, માણસ પાડે, મારો ભાઈ
કૂતરું પડ્યું, કૂતરું.
મર્યો સદુબા,
પાડ્યો છે.
હા,
કૂતરું કાઢ્યું, કૂતરું.
કૂતરું કાઢ્યું?
પોસ બટકા ભરી દે.
અરે મોણે ચો બઘા પાડે, મારે તો રેટ ઘરે ઓપડાણું.
પણ પોસ બટકા ભરે.
સદુબા, મારા ભાઈને માર્યા પર ભાવ.
ગાડી પણ
આ ગાડી વાળા દારૂ બીજી ગાડી છોડી.
એવું છે?
ઓવે
અરે હમણાં મને ઉડાડતે ઉડાડતે રહી ગયા લ્યા. પેલા ઉભો કરો, મને ઉભો કરો.
એકલા શું કરું હું?
એ
બે પગ પકડ, બે પગ પકડ.
અલે એ.
એ ભયા, બે પગ પકડ યાર.
બરાબર.
બે પગ પકડ.
આને બે.
બે. પોણે.
કોઈને ચાપ બાજી ના છે લે.
પોણી પોણી.
પોણી પોણી પોણી.
કેવી રીતના ગાડી હાંકો તમે?
પોણી લાવો. ઉભા.
પગ ભગાઈ ગયા, કેડી ભગાઈ ગઈ.
એ પોણી લાવો પોણી.
એવું છે? જ્યાં ગાડી હાંકતા વખતે ધ્યાન રાખવી પડે તમારે લે. ઓમથી ઓમ ને ઓમથી ઓમ તમારે બાનો રોડ હતો એવી રીતના હાંકતા હતા.
એ લા આલી. આ ભાઈ.
જો.
પોણી પોણી.
કોણી લાવી?
પોણી પાવ.
લાવી કોણે?
પોણી પાવ. ઓલા મને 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 હું પાવ, હું પાવ.
કોની પાડો?
અલે આ નથી બાબુ, દારૂ લઈ જશે આયા તો.
અરે દારૂ નહીં, પોણી.
દારૂ પાયો હોય ને મને શું કરું મારે?
હા વાહ અલ્યા, તો
એક તો દારૂડી છે ને બીજા દારૂડી વખત.
ઓય
દવાજી ખતરનાક દવા છે.
સતુભા, કોઈ ભાઈ ખર્ચો લો દવાખાના નો. મારા ભાઈ ફૂંચી ખાવાની પૈસા નથી.
પેલા ભાઈને
દવાખાનું કોણ કરશે? ઉપર નહીં થાય, ભગાઈ ગયો છે.
રકુન ઉભો કર.
એ જલ્દી બનો, સીધો નથી જાતો. એ દુખે છે.
તો ઊંઘવાડો ઊંઘવાડો.
ઉગાડો ઉગાડો.
એમ કરો હવે.
માર પીવું માર.
ખર્ચો લ્યો પેલો.
આ શું કરજો હવે? આ ઠૂચ્યું એનું.
એનું એનું
જો કરા અમે જો કરા.
હા,
દવાખાને લઈને જો.
લેવડો ગાડી કાઢો, તૈયાર કરો.
ગાડી બાડી ના મળે કોઈ હોય જો કઈ જો
મારી ગાડી.
ખર્ચો આલો.
મળો મળો હોય જઈને.
તો ખર્ચો લાવો લાલજી, ખર્ચો આલો.
ક્યાં કરજો
ખર્ચો આલો, ખર્ચો આલો.
ભલે.
અરે ખર્ચો આલો,
કરજો કરજો કરજો.
લ્યો ખર્ચો.
આ ખર્ચો નહીં, પૈસા પૈસા લાવો દવાખાનાના.
તો
એ કૂતરું ખાઈને અમે છે
પૈસા પૈસા
2 લાખ રૂપિયા.
પૈસા આલે
એટલે કોઈ વાત તમારા બા કમાવા જતા
તો.
ના તો બધા ઉછેડે તો ને હું તો શું કેસ કરો, ફરિયાદ કરો આજુ.
પૈસા આલજે.
એ માપમાં રહેજો.
હવે કેસ જ કરવો પડશે, બીજું નહીં થાય. આ ગાડી આખી નંબર પર તોડી નાખી.
હા, ફરિયાદ કરવી છે. આ બા આખી દેખાય.
ભયા ઓમ રે લાલજી, તું કેસ કરશે? તું કેસ કરશે? હા.
એટલે દઈને ભાઈ દઈ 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 એટલે અમુક કરવાનું કે દઈ
તું બા.
એટલે તમારા હોય બા કમાવા આવ્યા હતા કે અમે પૈસા આલશે ને? કોઈ એની બાઈ
તો ઠોચીને જતા રે માણસ હવે ઉભો કરો હેડો.
એના બાઈ માલ ઠારે તો રોડ ઉપર આવવાનું કીધું તું.
એટલે તમારે એકલો રોડ છે કે ના આવી?
અમે કીધું રોડ પર આવજો.
ના ના,
અરે દીપડો કર્યો છે, અમે નહીં કો કર્યું.
તમારા ભાઈ આ ગાડીઓ નંબર પ્લેટ દેખો, ખાલી દોઢી થઈ ગયા આખી. દઈ દઈ.
આવા ગાડી
તું મારા ભાઈને ધક્કો છે માર્યો. ઓ બા.
એ તું મને ઓળખતો નથી લાલજી.
આ દારૂ યાર ને આવું જ કરજે. આપણે પોલીસ કેસ કરવા જવું પડશે.
દારૂ આ પોલીસ કેસ કરવા જવું છે.
હેડો.
એ
જો જો જો, પૈસા ભરો, પૈસા આલે. 2 લાખ.
પોલીસ કેસ ની પોલીસ ની છે ને, પોલીસ ની પોલીસ ની નહીં, પોલીસ વાળા આપી જોવે
તો પણ
હું ફોન કરું પોલીસ.
કેને. એ ના,
તો 2 લાખ રૂપિયા લાવો.
હા
પોલીસ કેસ કરશે ને હોજવાડી નાખશે, હોજવાડી દંડા છોડી છોડી.
હાલજી પૈસા ગાડી નહીં હાલ.
બસી દા આપણે.
અલ્યા પણ પોલીસ ને ફોન ના કરાય. ઓ પૈસા આલો ને આવે.
એટલે આ કે તો ભોગા પડે.
ઓય,
એ
મોટા
મારા છે પાછળ રાખી.
લાડો પૈસા વળ ભરા, મારે દાખલ નહીં જાવ.
શું છે?
દાખલ જા.
હોય.
હા છે.
એ
અલ્યા ટોટિયો ભાગાય છે.
વાત કહું, દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ.
ગાડી બેહારો.
ભેમલા કાકા, દવાખાને લઈ જાઓ. ચાલ ચાલ ચાલ.
મોટા પગે છે.
પેલા પૈસા લાવો ખર્ચો.
ચાલ ચાલ.
ચાલ ભાઈ, ના પેલા પૈસા લાવો પેલા.
પૈસા ઓમાં ઓમાં પેલા પૈસા લાવો, આમ પછી તમે ગાડીમાં ચોરો.
એવું રહેવા, પૈસા લાવો પેલા. પૈસા લાવો પછી વાત, પછી ગાડી હટવાની.
પણ હું શું કહું, પેલા એની ગાડી બેહારો. આવો ભેમલા કાકા, હું દવાખાને લઈ જાઉં.
ઓમાં ઓમાં બે સુધરતા નહીં.
લાવી બે.
એ પૈસા લા.
એ પૈસા લાવો, પૈસા. તમે પેલી બાજુ જાઓ.
અરે ના, એ ના, પણ તને ના આવડે.
હું શું કહું, આપણે ગાડી, હું ડ્રાઈવર, મોટી ગાડી.
અરે ના આવડે તને કીધું. હું હોય 15મો માણસ ના તો ખોટો ના.
પેલો પેલો બેઠા છે એટલે નેકાય. તમે હે ને, 2 મિનિટ પૈસા લાવો હવે, પૈસા.
પૈસા જો પૈસા.
હા, પૈસા લાવો.
ઓય ઉતરો.
ક્યાં ઉતરો, નથા ઉતરો.
ક્યાં ઉપડ્યા છે?
ક્યાં ઉપડ્યા? ગાડી ચાલુ કરી સ્પીડ.
ઉતરો.
પૈસા લેવા છું બેંકમાં.
કે હેડ્યા હતા?
શું છે પૂછ્યા? હા, પૈસા આલ્યા કન જાવું છે? હા, બોલી જાઓ. આલા પૈસા નહીં આલો, પૈસા આલો ના
એ લાલજી નોમ છે મારો.
તે તારી જાત હોય છે. હા, હમણાં ઠકણા વગરના.
આજ તો હું તમને છોડી મેલો છું, પણ એ કાલે વેલા નહીં છોડું.
અરે પૈસા પૈસા
એ
લે લે, પૈસા લે રે, બસ આપડે આટલા ઘણા છે.
એ મારો
રાખો રાખો. હવે તમે તાર જો
મહિનાનો પગાર છે.
હોય હેડો, નીકળો તમે હવે, પટી ગયો.
પૈસા લાવો.
પૈસા પૈસા ના મળે, ચાવી નીકળો, હેડો નીકળો, હેડો
જોકી પડે તમારે ગાડી મેં ગાડી લઈ રહ્યા હમણે.
અલા લાલજી, ખાધી આખો પીડી નાખો, પીડી નાખો, આખો
એ તું રેવા દે હમણાં.
આખો પીડી નાખો.
અલ્યા ડબલ
પૈસા, પૈસા લાવ.
હવે જાય તો હેડો.
ડબલ ભરાવશે, ડબલ તોમાં.
હેડો, ઉભા રહો, હેડો,
સીધા લીધા પકડો પગ.
એ એ એ એ આ પૈસા તો દીધા હે. હવે દા બેટા મારી ગાડી લઈ ગયો.
દવાખાને લઈ જાઓ. હા,
તમારો બાપડા ઘોડા ઉપર બેહાડીને લઈ જાઓ.
તો
તમારા ભરોસે નહીં આવું. તમે હું હોમે હમણાં હમણાં તમે
હા, હવે હું આને ઓળખ્યો. આ કયો છે? પેલો રઘુડો.
ઉભા રહો.
કાળ મોડો એક ભગણો બે ચમના ભગણા ટોટિયા ના.
ઉપાડો, ઉપાડો,
ગાડી બે ગાડી
દરવાજો
તારે આવી રીતના રહેતા હોય તો સારું લાગે કોક ને.
તો
ઉપાડો, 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 ઉભો કરો, ઉભો કરો.
ઉભો થા. હા,
ઓય
પણ ટોટિયો ભગાઈ જાય છે, ઉભો થાય.
થઈ ગયો. બેસ ગાડી
દરવાજો ખોલ્યો.
આ બાબા લંગડો છે.
પર, બેસ ગાડી બેસ. એ તમે બે ખબર વાત કરો જો માં, હું શું કહું, અરે આટલા બધા દવાખાના પૈસા ના છો યાર, કેટલા 1 લાખ છે ને?
ઓય.
તો હું એવું કહું, ના છો અને ગાડીમાં આપણે લઈ
હા. પૈસા આલો ના કેમ દવાખાને લઈ ગયા.
ફરાર થઈ જાય.
ઓય, અને ઓને ગટર ની ગલીમાં નાખી દે.
પૈસા નહીં જોતા. પૈસા નથી જોતા.
પૈસા નહીં જોતા.
આપણે ઓને લઈ જાય કે એટલે ઓને કિડનેપ કરી નાખા, આમ પૈસા આલે ને પછી છોડી મેલે.
હા. અલ્યા ભજેલો મરી જાય, માથે આવશે.
તો આપણે પૈસા લઈને પછી નીકળી જાઓ.
પોલીસ કેસ થાય.
કાકા, હા, તમે ગાડીમાં આટલા બધા નહીં આમાં કે?
ના, હું આવું, મારે હાચી આપવું પડે, મારો ભાઈ છે.
પૈસા આવે ને અમારે.
ના, પૈસા ના.
ના ના, તમારે ભરોસે નહીં આવે.
એ દવાખાને, એ દવાખાને લઈ જાય, દવાખાને.
હું આવું હાચી.
ના.
હા.
ના.
ના, ના,
બે હાજો, બે.
પણ પૈસા હાલો, બેસી જાઓ, બેસી જાઓ.
બે ગયો, બે આવો.
ભાઈ, તમે જો તો.
તમારે પૈસા મારે કોમ છે, તમે બેહો હડો સોના મના.
તો મને મારી નાખશે તો બસમાં તો બે
નહીં મહિના પૈસા તમારા પાસે છે કે જોડો.
તો
દવા હારી કરતા આવજો બા, ટોટિયો ભગી ગયો છે.
આવજો, લઈને આવો.